10 દિવસ વિઘ્નહર્તા શ્રીજીની પૂજા અર્ચના કર્યા બાદ આજે ભક્તોએ ભારે હૈયે અગલે બરસ તું જલ્દી આનાના નાદ સાથે શ્રીજીનું વિસર્જન કર્યું. surat મહાનગરપાલિકા દ્વારા તમામ ઝોનમાં બનાવેલા કૃત્રિમ તળાવમાં શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરાયું. હર્ષોલ્લાસ સાથે ભક્તોએ શ્રીજીની વિસર્જન યાત્રા કાઢી પ્રતિમાનું વિસર્જન કર્યું હતું. surat શહેરમાં વર્ષે 80,000થી વધુ પ્રતિમાઓનું surat મહાનગરપાલિકા દ્વારા તૈયાર કરાયેલા કૃત્રિમ તળાવમાં વિસર્જન કરાયું હતું. કાયદો વ્યવસ્થા જાળવવા suratમાં 16,000થી વધુ પોલીસ કર્મી તૈનાત કરાયા હતા. surat મનપા દ્વારા તમામ ઝોનમાં બનાવેલા કૃત્રિમ તળાવમાંથી વિસર્જન બાદ ગણેશજીની પ્રતિમાઓને ટ્રક, ટ્રેક્ટર થકી હજીરા લઈ જઈ દરિયામાં પધરાવાઈ હતી, તો પાણીને સુએઝ ટ્રીટમેન્ટમાં છોડાયું હતું. surat મહાનગરપાલિકાના અધિકારી અને પોલીસ અધિકારીઓની નજર હેઠળ શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન યાત્રા નીકળી. કૃત્રિમ તળાવોમાં સવારે 7 વાગ્યાથી વિનામૂલ્યે વિસર્જન કાર્ય શરૂ કરાયું, તો કૃત્રિમ તળાવો સિવાય ડુમસ, હજીરા, મગદલ્લાના દરિયા કિનારે પણ વિસર્જનની કામગીરી હાથ ધરી.
આજે વિશ્વના સર્વાધિક નેતા આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબના જન્મદિવસે surat મહાનગરપાલિકાના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કમિશનર અને તેમની ટીમ, તમામ સફાઈ કર્મી દ્વારા સફાઈ અભિયાન કર્યું અને ત્યારબાદ અમે લોકોએ modi સાહેબનું અભિયાન છે એક પેડ માં કે નામ, તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, અમારા અધિકારીઓશ્રીએ અમે વૃક્ષારોપણ કર્યું અને suratની પહેલી મૂર્તિનું આજે અમે સૌએ વિસર્જન કર્યું. અને surat મહાનગરપાલિકા આ વર્ષે તમામ ઝોનમાં સેનેટરી ઓફિસને જ્યાં જ્યાં છે 90 ઓફિસની જ્યાં જ્યાં તે જગ્યાએ અમે ડ્રમ્પ મૂક્યું હતું, ફૂલો એકત્ર કર્યા, તેમાં 24 ટન ફૂલો એકત્ર કર્યા અને આવનાર સમયમાં તેનાથી અગરબત્તી બનાવવાના છે. આજે પણ બધી જગ્યાએ 3 ડ્રમ્પ મૂકવામાં આવ્યા છે, શણગાર માટે, ફૂલ માટે, વાઘા માટે. તેમાંથી અમારી આંગણવાડીની બહેનો આવનાર સમયમાં વેસ્ટમાંથી બેસ્ટ બનાવીને નવરાત્રિના સમયમાં તેનું વેચાણ કરશે. આ રીતે અમે ગણપતિનું આજે વિસર્જનની પહેલી મૂર્તિનું વિસર્જન કર્યું છું સફાઈ અભિયાન દ્વારા, વૃક્ષારોપણ દ્વારા. અસ્તુ, ભારત માતા કી જય.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.